નખત્રાણા તાલુકાના દેવપર ગામે અમુક જ્ઞાતિના લોકોને ટાર્ગેટ કરી અને ગેરરીતિપૂર્વકની નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસમાં 48 કલાકમાં એ દબાણ હટાવવા અંગેનો આદેશ આપવામાં આવ્યો હતો, જેથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ જાગૃત આગેવાનો દ્વારા દેવપર ગામે મુલાકાત લઈ અને આ ગેરરીતિપૂર્વક તેમજ અસમાનતાથી તથા કાર્યનો વિરોધ કરી અને નખત્રાણા મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ નોટિસ સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇનની અવગણના કરવામાં આવી હતી, જેથી આ મુદ્દે કાયદાકીય રીતે કામગીરી કરી અને જે અસમાનતાપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે એ કરવામાં ન આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને આ દબાણો માટે નોટિસ પાઠવવામાં આવી છે. તેઓ ગરીબ તેમજ રોજનું કમાઈ ખાનારા લોકો છે. આ મુદ્દે તંત્ર યોગ્ય કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવ્યું હતું કે સત્તાધારી સરકારના આખલાઓ હજારો એકર જમીન ઉપર દબાણ કરી બેઠા છે, શહેરોમાં મસ્ત મોટા દબાણો કરી બેઠા છે, ગોચર દબાણ કરી બેઠા છે અને એના પર કોઈ કામગીરી નથી થઈ રહી. તે ખૂબ મોટો પ્રશ્ન છે. આ મુદ્દે પણ તંત્ર આગળ આવે તેવી માંગ કરાઈ હતી. આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હોદ્દેદારો સાથે જાગૃત આગેવાનો અને દેવપર ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Kutch.